નમસ્કાર, આઈ 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ આહવામાં દત્ત જયંતી ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ભગવાન દત્તાત્રેય જયંતિની આજે ડાંગ જિલ્લાના આહવામાં ઉજવણી કરવામાં આવી હતી. આહવાના દત્તનગર માજીરપાડામાં પૂજા, આરતી, ધ્વજારોહણ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તારીખ 26/12/2023ના રોજ સવારે 8 વાગ્યાથી 11 કલાકે શ્રી દત્ત મંદિરથી જવાહર કોલોની થઈ બિરસા મુંડા સર્કલથી ડીજેના તાલ સાથે રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા અને ડીજેના તાલે નાચતા ગાતા પાલકી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં નાના મોટા ભક્તો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. ત્યારબાદ પાલકી યાત્રા બાદ બપોરે 12:30 કલાકે મહાપ્રસાદ એટલે કે ભંડારો રાખવામાં આવ્યો હતો, જેમાં ઉમટી પડેલા ભાવિ ભક્તોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. ગતરોજ આરાધી, હરિપાઠ સહિતના કાર્યક્રમો યોજાયા બાદ 26/12/2023ના રોજ સવારે 8થી 11 કલાકે પાલકી યાત્રા પૂર્ણ થયા બાદ પૂજા, આરતી, ધ્વજારોહણ, ભગવાનને થાળ સહિતના ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કર્યા બાદ શ્રીફળ હોમ સાથે દત્તયજ્ઞ બાદ ઉત્સવ સમાપન સમારંભ થયો હતો. આ વેળાએ સંતો, મહંતો, સામાજિક રાજકીય આગેવાનો અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ હાજરી આપી હતી. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુડે. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.